જો તમને અહીંયા બધી જ મૂર્તિ મળી જશે. આ બધી પીઓપીની છે અને આ બાજુ બધી તમને માટીની મળી જશે.
કેમ છો વડોદરા? Welcome to my channel Dixu Pradeep Family vlog. અને આજે હું તમને લઈને આવી છું વડોદરાના સિટી એરિયામાં આવેલા ચોખંડીમાં નંદલાલ કચોરી છે, ત્યાંથી આપણે બરાનપુરા રોડ તરફ જઈશું. ત્યાં તમને ગણપતિ બાપાની મૂર્તિ માટીની ખૂબ જ સરસ મળી જવાની છે. એ સિવાય પીઓપીની મૂર્તિ પણ ખૂબ જ સારી છે અને ત્યાં તમને બધો શણગારનો સામાન પણ મળી જવાનો છે. તમારે બેકગ્રાઉન્ડમાં ખૂબ જ સરસ ડિઝાઇન કરવી હશે તો એ પણ તમને ત્યાં ખૂબ જ રિઝનેબલ રેટમાં મળી જવાનું છે. તો આવા વિડીયોને જોવા માટે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂર કરજો.
સો ગાઈઝ, આપણે આવી ગયા છીએ અહીંયા ઓમ ફ્લાવર એન્ડ ડેકોરેશનમાં. અહીંયા તમને ગણપતિ બાપા માટેની આવી બધી જ તમને વસ્તુ ફ્લાવરવાળી કસ્ટમાઇઝ કરી આપવામાં આવે છે અને તમારે અહીંયા લેવી હોય તો પણ તમને મળી જશે. જુઓ, એક આ છે, પછી નાના નાના બાપા આપણે ઘરે બેસાડીએ છીએ તો આ ટાઈપના પણ મળી જશે અહીંયા. અને પ્રાઇસ છે 450 રૂપિયા. અને અહીંયા ઘણી બધી વેરાયટીમાં તમને જોવા મળી જશે. જો આ તમે જોઈ રહ્યા છો, 450ના છે. અંદર પણ એમણે બનાવી બનાવીને બહુ જ બધું મૂક્યું છે, જુઓ. એ સિવાય તમને અહીંયા ઝોપડીવાળા લેવા હશે તો એવા પણ એ લોકો બનાવી આપે છે. જુઓ, એક ડિઝાઇન બતાવું. આ ટાઈપની અહીંયા વેલ પણ મળી જશે. જુઓ, આ બટરફ્લાય પણ એમણે જ બનાવેલું છે. પછી જુઓ, આ ટાઈપનું પણ તમને મળી જશે અહીંયા. એકદમ રિઝનેબલ રેટમાં તમને આ બધું મળી જવાનું છે. જુઓ, પછી આગળ આ સામે બધી જ ગણપતિ બાપાની મૂર્તિ છે. તમે જોઈ રહ્યા છો, એ બધા જ ગણપતિ બાપા અહીંયા તમને મળી જશે, માટીના છે. એ સિવાય ડેકોરેશન પણ બધું જ અહીંયાથી જ મળી જવાનું છે.
તો ઓમ ફ્લાવર ડેકોરેશનમાં તમને યુનિક યુનિક ડિઝાઇનના ડેકોરેશન મળી જવાના છે અને જે આવ્યું છે આ રુદ્ર કોમ્પ્લેક્સમાં. તમે નંદલાલ કચોરીથી બરાનપુરા રોડની અંદર આવશો એટલે રુદ્ર કોમ્પ્લેક્સ આવશે અને ત્યાં જ જોવા મળશે.
તો ગાઈઝ, જો આ છે ચોખંડી વિસ્તાર. તમને અહીંયા બધું ડેકોરેશન મળી જવાનું છે. અને આ એક વિઘ્નહર્તા મૂર્તિ ભંડાર છે, જ્યાં ગણપતિ બાપા ખૂબ જ સરસ મળી જશે. એ સિવાય બીજી બધી શોપમાં પણ છે, બટ અમે અહીંયાથી બુક કરાયા છે. જુઓ.
હાલો, જો આ બધા તમે જોઈ રહ્યા છો, બધા પીઓપી ના છે. જો આ મોર પંખ વાળા છે. કેટલો ભાવ છે આનો?
3500.
આ મોર પંખ વાળા પીઓપી છે?
હા.
બરાબર.
પણ હવે
ના, નહીં આવે. ભાવ બોલ ને. આ આમના કેટલા છે? 3000. પછી આ શણગારેલા?
હલો.
2500. જો આ ઉપર બી બહુ
મમ્મી, અહીંયા તો અને શણગાર કરે તો ના ના લાગ્યા.